નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વેલાળા ગામમાં થયેલ મનરેગા કૌભાંડના મૂળિયા ક્યાં સુધી ફેલાયેલા છે અને કોની રહેમ નજરથી ચાલે છે તે તપાસનો વિષય છે. વેરા- વેલાળામાં ગામ તય સફાઈ કૌભાંડમાં તાલુકા વિકાસ અધિકારીશ્રીને અરજી આપી હતી તો નિયત સમયમાં ટીડીઓનો અભિપ્રાય આવ્યો કે ગેરરીતિ નથી થઈ, તો તેના અનુસંધાને આજે પુરાવા સાથે લેખિતમાં રજૂઆત કરવામાં આવી. ટીડીઓ સાહેબે ખાતરી આપી છે કે પંદર દિવસની અંદર કાર્યવાહી કરવામાં આવશે. Reporter Makwana Ashokbhai, news seven India.
સરપંચ, તલાટી આ બધા મિલી ભગત કરી અને મનરેગા યોજનાને બહુ મોટો ભ્રષ્ટાચાર થયો છે. આની કોઈ નક્કર કાર્યવાહી થશે કે નહીં સાહેબ?
મને લાગે આગલા વર્ષે સરકાર મનરેગા જ બંધ કરી દેવાનું.
બધા ડોક્યુમેન્ટ આપો સાહેબ.
અને આમ તો ચાલુ રાખશે, કારણ કે એમના ને એમના લોકોને જ પ્રોત્સાહન મળે ને.
હા, ફાયદો મળે ને.
અમે સાહેબને ત્રણ પુરાવા આપ્યા હતા જ્યારે
આ સાઈન જે કરવામાં આવી છે, તપાસનો ક્રાઇટેરિયા સાહેબ શું હોઈ શકે?
કેવી રીતે તપાસ થશે?
આ રીતે આ તપાસ કરી, ટીડીઓ સાહેબે જે અમને નિવેદન આપી દીધું.
એવું નહીં, આ જ છે, આ આ જ રીતે જો તપાસ થતી હોય તો સાહેબ અમારે પેપર પાછા લઈ જવા.
ના ના, એ રીતે કાયદેસર તપાસ થશે.
બરાબર છે, તો પેપર નથી આપણે દેવા તમને.
નહીં નહીં,
સાહેબનો અત્યારે આપનો હોદ્દો સાહેબ?
મારે ચાર્જ છે.
અત્યારે રજા ઉપર.
મેડમ રજા ઉપર.
આપ ચાર્જમાં. આપનું શુભ નામ સાહેબ?
જાલંધરા, આર એમ જાલંધરા, રાજુ આહિર.
પણ એમને પછી એ વખતે ચાર્જમાં નહીં હોય તો વળી પાછા નવેસરથી થશે આપણે.
નહીં તોય કરાવી દેશે, કોઈ સવાલ જ નથી.
સાહેબમાં જ આવે હકીકતમાં મનરેગા ડીએલડીએ માં જ આવે.
કાયદેસરની કાયદેસરની તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી.
મનરેગા સાહેબમાં જ આવે.
અમને અમે તમારી આ કામગીરીની
અને અને સાહેબ બીજું મારે
કાયદેસરની કાયદા કાર્યવાહી કરીને.
અરજી મારે થોડી આ મારે ધ્યાન દોરવાનું હોય પત્રકાર તરીકે.
કઈ વાંધો નહીં, અરજી આપી દેશું.
કઈ વાંધો નહીં સાહેબ. હવે સાહેબ મને થોડું એ જણાવશો કે એનો ક્રાઇટેરિયા શું હોય છે?
એના કોઈ સો દિવસની રોજગારી આપવાની હોય ને, એને કોઈ ડિમાન્ડ કરે, એ કામની માંગણી કરે, એને કામ આપવાનું છે.
પણ સમથિંગ માનો મારી પાસે પચીસ વીઘા જમીન છે મારા ખાતે, તો હું એનો હકદાર છું?
એની ગાઈડલાઈનમાં જે સરકારી નોકરી કરતા હોય ને
એના પરિવારમાં ચાલો એક સરકારી નોકર છે,
ના ના, એને ના
તો સરપંચનો પુત્ર પોતે પોસ્ટમાં જિલ્લો સંભાળે છે.
શેમાં?
પોસ્ટમાં જિલ્લાના સુરેન્દ્રનગર હેડ છે એ.
તપાસ કરી
તો એ કરી શકે?
કાયદેસર ના કરી શકાતી હોય તો
એમ નહીં, પણ પંદર સાહેબ એક જ વસ્તુ, પંદર વીસ વીઘા જેમ જમીન હોય, ચાલીસ વીઘા જમીન હોય, એને ગ્રામ પંચાયતના મનરેગામાં કામ મળે.
પહેલા તો સરપંચ જ સાહેબ ના કરી
અને જે ખરેખર શ્રમજીવી છે, જેની પાસે એક વીઘો જમીન નથી, એને તમે એનું જોબ કાર્ડ ધરાવતા હોય છતાંય તમે એને કામ ન મળે.
ના ના, કામ આપવાનું છે.
આપવું જ જોઈએ ને. તો અહીંયા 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 તો જેટલા નામ છે ને જમીન બધા ખાતેદાર.
નથી આપ્યું ને સાહેબ. એ બધા ખેડૂત ખાતેદાર છે સાહેબ. એમ જરૂર જ નથી એમ.
તપાસ કરાવી લઈ કાયદેસરની કાર્યવાહી કરશે, કોઈ સાહેબ.
તમારી પાસે સાહેબ અપેક્ષા એ રહેશે કે સરકારી ફંડની રકમ રિકવર કરવામાં આવે અને આ ગુનેગારો છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી.
ટાઈમ ટાઈમ માગો સાહેબ.
અમારી પાસે એક અપેક્ષા છે.
કારણ કે મનરેગા તો એક પ્રકારનો ગેરંટી વાળો કાયદો છે.
અશોકભાઈ, ટાઈમ માગો સાહેબ.
પંદર દિવસ.
ચેક કરાવી લઈને કાયદેસરની કાર્યવાહી કરશે.
ઓકે,
તો અમે પંદર દિવસ પછી આપને મળીએ છીએ.
ચોક્કસ.
હવે એક ઇન્ટરવ્યુ
Okay, thank you.
ધન્યવાદ.
લઈ લેશું આ સાહેબ આપનું.
નહીં નહીં, ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ શું લેવું?
કેમ રજૂઆત કરી?
બે મિનિટ આપો ને સાહેબ, રજૂઆત કરી છે તો.
આવી રજૂઆતો મળેલી છે રજૂઆત.
ભલે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હા, તો બસ એવું કયો, કાયદેસર કોઈ કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે.
બરાબર, તપાસ કરાવીને કાયદેસરની કાર્યવાહી અશોકભાઈ કરશે.
હા, એ તો
હે,
કોઈ સવાલ નહીં.
લઈ લેવું કામ હતા એ તમે હજી નથી આપ્યું
બધી વિગત આપવામાં આવશે.
ક્યારે ક્યારે સર?
ત્યારે પણ હવે આ બે વર્ષ પછી હજી આ બચારા બે સત્તર નું લડે છે.
ભાઈ, કોઈ ઇસ્યુ નથી ને બાકી? અશોકભાઈ, કોઈ ઇસ્યુ નથી ને?
ના, અમારી વાત પર
સંતોષ, કોઈ ઇસ્યુ નથી ને?
ઇસ્યુ એટલે તો અહીંયા આવ્યા હે.
પંદર દિવસ પછી અમે આવશું
પંદર દિવસ પછી અમે
બરાબર, તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
પાછા. Okay okay, thank you.
મારું ક્યારે આ પૂરું થશે આટલી વિગતો?
અને સાહેબ એના ઉપર પણ થોડુંક કરો સાહેબ,
આપણા
કરશું, કરશું, કાયદેસરની કાર્યવાહી કરશું.
કારણ કે આ રીતે જો નિવેદનો આપે છે, હાલો હું શિક્ષિત છું, તમારા સુધી પહોંચ્યો, પણ કદાચ સમથિંગ માનો કે જે અભણ વ્યક્તિ અરજી ફક્ત આપીને જાય છે તો એના આવા જવાબો મળતા હશે ને તાલુકા તાલુકા વિકાસ અધિકારી દ્વારા.
ના ના, કાયદેસર કાયદેસરની કાર્યવાહી કરશું, કાયદેસરની કાર્યવાહી કરશું.
શ્યોર સાહેબ, અધિકારીને તો ખાસ કડક શબ્દોમાં તમે સૂચના આપો સાહેબ કે આ પ્રકારની નિવેદનો ના હોય. સાહેબ, આ તો એક ગાંડા માણસને તમે આ જગ્યા ઉપર બેસાડો ને તો પણ એને ખબર પડે કે આ ભ્રષ્ટાચાર છે.
ના ના,
તો એ તો તાલુકા વિકાસ અધિકારી છે સાહેબ, શિક્ષિત છે, એજ્યુકેટેડ છે.
સવાલ જ નથી. બાકી બાકી કોઈ ઇસ્યુ નથી ને?
ના સાહેબ, બસ આ જ ઇસ્યુ છે. અને આ એક સાહેબ તમે કાર્યવાહી કરો ને પછી તમને એ મારા ગામના અંદર પચાસ એવા પ્રકરણો તમને આપી કે જે ખરેખર એમાં ભ્રષ્ટાચાર થયો.
કરશું, કાયદેસરની કાર્યવાહી કરશું.
Okay sir, thank you.
અહેવાલ માંગુ કાયદેસર.
તો તાલુકા વિકાસ અધિકારીને મનરેગા યોજના માટેની એક મેં અરજી કરેલી હતી, બરાબર?
કેમ સાહેબ આવું ના પાડી તમે? તમે આ બાજુ.
એને વીડિયો આના સામે કરી લો, પછી આપણે મુદ્દાની ચર્ચા કરીએ.
ક્યારે અરજી કરી?
અરજી કરી છે બે મહિના પહેલા,
મૂડી તાલુકાનું વેલાળા ગામ છે અને વેલાળા ગામની અંદર વર્ષ બે હજાર અઢારની અને ઓગણીસની અંદર મનરેગા યોજના અંદર ભ્રષ્ટાચાર થયો એક લાખ એકસઠ હજારનો.
બરાબર?
અને એ એક લાખ એકસઠ હજારનો જે ભ્રષ્ટાચાર થયો એના જે કંઈ પુરાવા જોતા હતા એ તમામ પુરાવા આપણે તાલુકામાં આપ્યા. તાલુકાવાળાએ એની ગોળ ગોળ જવાબ કરી અને કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર થયો નથી એવા પ્રકારના નિવેદનો લઈ અને આખી વાતને બંધ કરવાનો પ્રયત્ન કર્યો. હકીકતમાં એના તમામ પ્રકારના પુરાવા છે. એક વ્યક્તિ, હા તમે વાત કરો.
એક એક પછી મને તાલુકા વિકાસ અધિકારીશ્રીએ આ જવાબ દીધેલો છે, એના અનુસંધાને આપણે વાત કરેલી છે. હમ બરાબર છે. હવે એમાં મેં જે એવું ટૂંકમાં અરજી આપેલી છે કે મનરેગા યોજના અંતર્ગત સરપંચના પરિવાર અને એને લાગતા વળગતા વ્યક્તિઓના ખાતામાં ફાઇનાન્સ જમા કરવામાં આવી છે. હકીકત આ પ્રકારનું વેલાળા ધ્રાની અંદર કંઈ કામ કરવામાં આવેલ નથી.
તો તાલુકા વિકાસ અધિકારીએ શું કર્યું? જેના ઉપર મેં ભ્રષ્ટાચારનો આરોપ હતો એ લોકોના નિવેદન લીધા. હવે સમથિંગ માનો સાહેબ, હું છું, કોઈ ક્રાઇમ કરીને જજ સાહેબ સામે ઊભો રહું, મને જજ સાહેબ પૂછે કે અશોકભાઈ તમે આ કામ કરેલું છે, આ ટૂંકમાં એક ગુનાહિત પ્રવૃત્તિ કરી છે, તો હું જજ સાહેબને શું જવાબ દઉં? ના સાહેબ, હું તો એ સ્થળ ઉપર હતો જ નહીં, અથવા તો હું નિર્દોષ છું. હું આજ રટન કરું ને તો એના ઉપર જજ સાહેબ મને નિર્દોષ જાહેર કરી દેશે કે અશોકભાઈ નિર્દોષ છે એમ કરી શકે?
જે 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 લોકો
આરોપીના નિવેદન ઉપરથી એવું સાબિત થાય છે કે એ નિર્દોષ છે એવું? તો તાલુકા વિકાસ અધિકારી શ્રીએ એવું સાબિત કરી દીધું કે આરોપી ટૂંકમાં જેના ઉપર ભ્રષ્ટાચારનો આરોપ છે એમનું નિવેદન લેતા અમને એવું જણાય છે કે ભ્રષ્ટાચાર નથી થયો એમ.
જે લોકોએ જેને ભ્રષ્ટાચાર કર્યો છે એના જ નિવેદનો લીધા છે.
તો એ વેલિડ છે?
એટલે આ રીતની તપાસ થાય તો તો પછી પેલો તો કહેવાનો છે કે ના, અમે ભ્રષ્ટાચાર નથી કર્યો, એની સામે અમે સાબિતી આપીએ. એક હા, એ ચર્ચા કરવાની.
હવે એ એક મિનિટ, એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હવે મનરેગાની ગાઈડલાઈન મુજબ સાહેબ સરપંચ શ્રી મજૂરીનું કામ નથી કરી શકતો, તો એના પણ ખાતામાં પાંચ હજાર આઠસો રૂપિયા આવેલા છે. એ કરી શકે સાહેબ મજૂરીનું કામ? અને એ મનરેગાનું
એ વખતે જે એક લાખ ને એકસઠ હજાર રૂપિયા જેના ખાતામાં ચૂકવવામાં આવ્યા ને, આ બધા જ એક જ પરિવારના છે. બીજું સરપંચ પોતે છે, એક સદસ્ય પોતે છે, સદસ્યના પુત્ર છે, અને આ બધાની પાસે કોઈની પાસે પંદર વીઘા, વીસ વીઘા, ચાલીસ વીઘા જમીન ધરાવે છે. એવા લોકોને લાભાર્થી બનાવ્યા. ખરેખર જે શ્રમજીવી માણસો છે એના જોબ કાર્ડ બનતા નથી અને એને લાભ મળતો નથી. એટલે આ બધાએ સાથે મળી અને એક ભ્રષ્ટાચાર કર્યો. અહીંયા તમે જોશો કે આ જે ચોત્રીસ નંબરનું નામ છે મનીષભાઈ નગીનભાઈ મકવાણા, એ તાલુકા યુવા ભાજપ પ્રમુખ છે અને છેલ્લા દસ વર્ષથી સુરેન્દ્રનગરમાં રહે. એના ખાતામાં પણ અહીંયા કેટલી રકમ નાખી છે તમે જોઈ શકો, ત્રણ હા સત્તર દિવસની મજૂરી એના ખાતામાં પણ નાખેલી છે,
સત્તર દિવસની
બત્રીસો ચોસઠ.
બત્રીસો ચોસઠ રૂપિયા આના ખાતામાં ના. સરપંચના ખાતાની અંદર તમે જો ઓગણત્રીસ દિવસની મજૂરી, સદસ્યના ખાતાની અંદર પણ મજૂરી નાખી છે. આ બધા જ એમના પરિવારના સભ્યો છે. હવે એનાથી અગત્યની વસ્તુ સાહેબ, આ જે સત્તર નંબર છે મનસુખભાઈ બબાભાઈ મકવાણા, એને ઓગણત્રીસ દિવસની મજૂરી આપી પાંચ હજાર પાંચસો ને અડસઠ રૂપિયા.
હમ હમ
એ માણસે સોગંદનામું કરીને આપ્યું કે મેં આવું કોઈ કામ કર્યું નથી.
આ પ્રકારની યોજના અમારા ગામમાં અમલમાં નહોતી.
આ અમારા ગામમાં યોજના આવી કોઈ થઈ નથી, કોઈ સફાઈનું કામ થયું નથી, ગામતળમાં મનરેગા યોજના અંતર કોઈ કામ થયું નથી, અને તેમ છતાં મારા ખાતાની અંદર પાંચ હજાર રૂપિયા જમા થયા. અને સોગંદનામું તમે કહેતા હોય તો કયા ખાતામાં હું પૈસા પાછા જમા કરાવું?
હમ
અને આ ભાઈનો અંગૂઠો મારીને જોબ કાર્ડમાં જે બિલો બનાવ્યા છે ને સરપંચે, એનો અંગૂઠો મારેલો.
એ બતાવો, એ બતાવો.
અહીંયા તમે જો બીજું બીજું એક હાજરી પત્રક છે, એ હાજરી પત્રકની અંદર જો સાહેબ નામ મકવાણા મનસુખભાઈ બબાભાઈ, આ ભણેલો ગણેલો માણસ છે. અહીંયા સોગંદનામામાં ગ્રેજ્યુએટ છે, એને સહી કરી અને અહીંયા જ્યારે પૈસા ઉપાડવાના થયા ત્યારે એના નામનો અંગૂઠો.
ગ્રેજ્યુએટ છે. બધા જ ઓલા જો ઓલા બધા જ ઓલાની અંદર આવી ગયા
રાખો તો
આ ત્રણ જ
છે.
અમૃતભાઈ એમનો રાખો.
લાયા છે, આવા અસંખ્ય સાબિતી છે.
આવી જેટલી સાબિતી જોતી હોય ને આપવા માટે અમે તૈયાર છીએ, પણ તાલુકા વિકાસ અધિકારી લાભાર્થીઓના નિવેદનો લઈ અને એમ કે આવો કોઈ ભ્રષ્ટાચાર નથી થયો.
બરોબર.
આટલા પુરાવા આપવા છતાં તાલુકા વિકાસ અધિકારી એવું કેમ કહે છે કે આ ભ્રષ્ટાચાર નથી થયો?
આ વિગત મને આપી દો.
વિગતો સાહેબ તમને આપીને જઈશું અમે. તમારો કહેવાનો મિનિંગ છે કે આ પ્રકારના નિવેદનો કેમ તાલુકા વિકાસ અધિકારી આપે છે?
બધી વિગતો અમે તમને આપશું.
એ એવું વિચારે છે કે આ ભ્રષ્ટાચારને પ્રોત્સાહિત કરો. કેમ આરોપીઓને બચાવવામાં આવે છે? જે ભ્રષ્ટાચાર કર્યો છે એના સમર્થનમાં કેમ આવો જવાબ લખીને
અમે
આ તમામ
આપવામાં આવે છે?
રજૂઆત કરીએ તો એ આવો જવાબ આપે છે.
આ તમામ લાભાર્થીઓ સરપંચનો પરિવાર અને ભારતીય જનતા પાર્ટીના વિવિધ હોદ્દાઓ ધરાવે છે એવા શ્રીમંત લોકોને મનરેગા યોજનાનો લાભ આપ્યો અને આવું કોઈ ગામની અંદર વેલાળા ધ્રાની અંદર આવું કોઈ કામ થયું નથી સાહેબ.
અને એ નથી થયો એનો જીવતો જાગતો પુરાવો સ્ટેમ્પ પેપર છે કે જેને લાભાર્થીએ જે લખીને આપેલો છે.
સ્ટેમ્પ પેપર છે, એ લાભાર્થીએ હા
એ તો પૈસા પાછા આપવાનું કહે છે ને કે મારે પાછા જમા કરાવવા છે, મેં કામ નથી કર્યું એના પૈસા મારે શા માટે દેવા છે,
મનસુખભાઈ બબાભાઈ એ પોતે લખીને આપે છે અને પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર કે આ ગામની અંદર આવું કોઈ મનરેગાનું કામ થયું નથી અને મારા નામે મારા ખાતાની અંદર પાંચ હજાર રૂપિયા જમા થયા, આવું કોઈ કામ થયું નથી, હું કામ કરવા ગયો નથી, એવું પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર ભણેલો ગણેલો માણસ, ગ્રેજ્યુએટ માણસ લખીને આપે છે.
મારે પાછા આપવા છે.
આવી રીતે મનરેગા યોજનાની અંદર સાહેબ આ તાલુકાની અંદર વર્ષ બે હજાર અઢાર ઓગણીસની અંદર ત્રણ કરોડ રૂપિયા અને બે લાખના કામ થયા છે.
હમ
મૂડી તાલુકાની અંદર બે હજાર અઢાર ઓગણીસના વર્ષની અંદર ત્રણ કરોડ ને બે લાખ રૂપિયાના કામ થયા છે.
બધા
સરપંચ, તલાટી આ બધા મિલી ભગત કરી અને મનરેગા યોજનાને બહુ મોટો ભ્રષ્ટાચાર થયો છે. આની કોઈ નક્કર કાર્યવાહી થશે કે નહીં સાહેબ?
થઈ શકે.
મને લાગે આગલા વર્ષે સરકાર મનરેગા જ બંધ કરી દેવાનું.
બધા ડોક્યુમેન્ટ આપો સાહેબ.
અને આમ તો ચાલુ રાખશે, કારણ કે એમના ને એમના લોકોને જ પ્રોત્સાહન મળે ને.
હા હા, ફાયદો મળે ને એનામાં.
આ દહાડિયા પત્રો છે, આ અરજીનો નમૂનો, મતલબ કે આ સાઇન જે કરવામાં આવી છે.
અમે સાહેબને ત્રણ પુરાવા આપ્યા હતા જ્યારે બંધ કરી નાખો.
તપાસનો ક્રાઇટેરિયા સાહેબ શું?
અંદર જે મૂડી તાલુકાનું વેલાળા ગામ છે એ વેલાળાની અંદર વર્ષ બે હજાર અઢાર ઓગણીસની અંદર મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થયો. આ ભ્રષ્ટાચાર એવા પ્રકારનો છે કે એ ગામના જે લોકો જમીન ધરાવે છે, સુખી સંપન્ન લોકો છે, જે સરપંચના પરિવારના સદસ્યો છે, એના કુટુંબના છે, જે ભારતીય જનતા પાર્ટી સંકળાય સાથે સંકળાયેલા છે, એવા સુખી સંપન્ન લોકોને જ આ એના જે મજૂરીનું કામ એમને આપવામાં આવ્યું અને ખૂબ બોગસ રીતે એ પૈસા એમના ખાતાની અંદર જમા કરવામાં આવ્યા. એમાંથી એક મનસુખભાઈ બબાભાઈ મકવાણા છે, એ એમને ઓગણત્રીસ દિવસની પાંચ હજાર જેટલી જે રકમ છે એમના ખાતામાં જમા કરવામાં આવી અને ત્યારે એમને ખબર પડી કે મેં આવું કોઈ કામ કર્યું નથી મનરેગાનું અને આવી રીતે ગામની અંદર કંઈ કંઈ કશું કામ નથી થયું, એટલે એ માણસે પચાસ રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર લખીને આપ્યું કે મેં અમારા ગામમાં મનરેગા અંતર્ગત આવું કોઈ કામ થયું નથી, મેં કામ કર્યું નથી અને છતાં મારા ખાતાની અંદર પાંચ હજાર રૂપિયા જમા થયા. જો સરકાર ધારે તો આ પાંચ હજાર રૂપિયા પરત આપવા માટે તૈયાર છું. આવા આપણી પાસે ઓથેન્ટિક પ્રૂફ છે, એની ખોટી સહીઓ કરવામાં આવી અને બધા જ સરપંચના પરિવાર અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો મનરેગા યોજનાનો લાભ લીધો. અહીંયા એક જે નામ છે મનીષભાઈ નગીનભાઈ મકવાણા, એમને સત્તર દિવસની મજૂરી પૂરી પાડી. એ તાલુકા યુવા ભાજપ પ્રમુખ છે અને દસ વર્ષથી સુરેન્દ્રનગરમાં રહે છે અને એમ છતાં પણ એમને મનરેગા યોજનામાં સત્તર દિવસની ત્રણ હજાર બસો ને ચોસઠ રૂપિયા મજૂરી ચૂકવવામાં આવી. સરપંચ પોતે એનો લાભ લે, સરપંચના પરિવાર એમનો લાભ લે, એમનો જે પુત્ર છે એ સરકારી નોકરી ધરાવે છે છતાં પણ સરકારી મનરેગા યોજનાના મજૂર તરીકેના લાભો એને મેળવ્યા. તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી આ બાબતે કરતું કરે એ માટે આજે રજૂઆત કરી છે.
પહોંચ્યા છો.
હું મકવાણા અશોકભાઈ વેલાળા ધ્રાથી આવેલો છું. બે હજાર સત્તર અઢારની સાલની અંદર એક ગ્રામતટ સફાઈ નામની એક યોજના ગવર્મેન્ટ થ્રુ મનરેગામાં લાગુ કરવામાં આવી, જેનું ઓનલાઈન જોતા એમાં એક લાખ બાસઠ હજાર રૂપિયાની સમથિંગ એક અમાઉન્ટ એ લાભાર્થીઓને ચૂકવવામાં આવી, જે અમારા ગામની અંદર ખરેખર એવા કામ યોજનાનું કોઈ કામ કરવામાં આવેલું જ નથી. એના અનુસંધાને તાલુકા વિકાસ અધિકારીશ્રીને અરજી કરવામાં આવી તો એમને ઉડાવ જવાબ આપીને એવું નિવેદન, એવો એમનો અભિપ્રાય આપી દીધો કે આ બાબતમાં ભ્રષ્ટાચાર થયેલો જ નથી. તો આજ એ જવાબના અનુસંધાને જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પુરાવા સાથે ફાઇલ આપવા માટે આવ્યા હતા કે આમાં ખરેખર ભ્રષ્ટાચાર થયો છે, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારના પુરાવા છે. તો એમને પંદર દિવસના કાર્યવાહી કરવાની ખાતરી આપી છે, તપાસ કરવાની ખાતરી આપી છે અને જેનો અમને વિશ્વાસ છે.